ક્યાં કરાવવા જવા અને કેટલે દૂર જવું જેવા પ્રશ્નોથી કાયમી ધોરણે મુક્તિ મળે અને સુરતની નજીક જ તેમને સારવાર મળી રહે એ માટે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા વાસ્તામાં નવી શાખાનો તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવાર વિજયાદશમીના રોજ શુભારંભ કરવામાં આવશે વાસ્તામાં નવી શાખાના શુભારંભથી સમગ્ર સુરત તથા જિલ્લાને મોતિયા વિહીન કરવાનો સંકલ્પ કર્યો છે જેથી સુરતનો કોઈ પણ વ્યક્તિ મોતિયાના ઓપરેશનથી વંચિત ન રહી જાય એ માટે નવી નવી શાખાનો પ્રારંભ કરાશે શાખા નવસારી જિલ્લો તથા સમગ્ર ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર આદિવાસી ગામ વાપી વલસાડ નાશિકના ગરીબ લોકોને મફત આંખના મોતિયાના ઓપરેશનનો અમૂલ્ય લાભ મળશે આ મોતિયાના ઓપરેશનમાં આવનાર દરેક દર્દી ભગવાનને આધુનિક ફેકો મશીન થી વગરના સોફ્ટ ફોલ્ડેબલ નેત્ર સાથે રૂપિયા 20000 સરચાર વાળો મફત ઓપરેશન તથા નાના ગરીબ બાળકોના ઓપરેશન કે છે આની હોસ્પિટલમાં કરાવતા રૂપિયા 50000 થી પણ વધારે ખર્ચ થાય છે તે ઓપરેશન અહીંયા મફત કરી આપવામાં આવશે તથા રહેવા ચા નાસ્તો શુદ્ધ ખીનો શીરો ગરમ ભોજન એક એક ધાબળો એક સાડી બે કિલો ચોખા એક કિલો ઘઉંનો લોટ અડધો કિલો મીઠી ગુંદી દવા ટીપા કાળા ચશ્મા તથા દક્ષિણા રૂપે દરેક દર્દી ભગવાનને રૂપિયા સો દક્ષિણા સાથે દર્દી ભગવાનની સેવા કરવામાં આવશે તથા દરેક દર્દી ભગવાનને સસ્તાને બસ દ્વારા વિના જ લઈ જવામાં આવશે તથા ઓપરેશન બાદ પરત વિના મૂલ્ય મૂકી જવામાં આવશે તથા દરેક દર્દી ભગવાનને ઓપરેશનના એક માસ બાદ નંબરવાળા ચશ્મા પણ મફત આપવામાં આવશે દર્દી ભગવાનની આરતી ઉતારી

દર વર્ષે પંચોતેર હજાર ઓપરેશન અમે ફ્રી કરીએ છીએ મફત અને બહારના આઉટ ઓફ ગુજરાતમાં પચાસ હજાર સવા લાખ ઓપરેશન ફ્રી ઓફ થાય છે અને અમારી સો કરોડની હોસ્પિટલ અત્યારે રાજકોટની અંદર તૈયાર થઈ રહી છે હવે અમને સેવાનો તક આપ્યો છે વાંસદામાં ધન્વંત્રી ટ્રસ્ટે એનો પણ ખૂબ આભાર અને બે દસ વિજયા દશમીથી શ્રી રણછોડદાસી બાપુ ચેરિટેબલ હોસ્પિટલની નવી શાખા વાસદા મોગરાવાડીમાં થશે અને એને પણ અમે વેકો મશીન થી તાકા વગરના લેઝર થી ઓપરેશન કરીશું ગુરુદેવ કહે છે કે શ્રીમંત લોકોના જેવા ઓપરેશન થતા હોય એવા જ કોઈ પણ ગરીબ ના થવા જોઈએ એટલે અમે એને દર્દીને આઈથી સુરત થી આ એરિયા વાઇઝ આપણે કેમ્પ રાખેલા છે મેનના 30 કેમ્પ એ દર્દી ભગવાનને લઈ જશું અને એને પાછા પરત જ્યાંથી લઈ જશું ત્યાંથી જ પાછા પરત કરીશું રવિવારે લઈ જશું તો મંગળવારે એને અહીંયા પરત આવી જશે એટલે ત્યાં ઓપરેશન રવિવારે ધારો કે આવ્યા એટલે એની બધી તપાસ થશે બધી ડાયાબિટીસ બીપી એનું સીલિયા કટિંગ બધું ટૂંકામાં એનો લેન્સ કે નંબર આવશે એ બેસાડો એ પણ તપાસ થશે અને સાંજે આપણે એને એન્ટીબાયોટિકના ટીપા આપીશું અને સવારે એને ડાયલેટ કરીશું ડાયલેટ કર્યા પછી સવારે ઓપરેશન બેથી ત્રણ મિનિટમાં ઓપરેશન થઈ જશે ઓપરેશન થઈ ગયા પછી ચોખા ઘીનો સીરો કરવામાં આવશે અને ત્યાર પછી ચોવીસ કલાક એને ઓબ્ઝર્વેશનમાં રાખશું અને એને બીજે દિવસે એટલે કે મંગળવારે સવારે વિદાય કરશું સો રૂપિયા એને રોકડા દક્ષિણામાં આપશું બે કિલો ચોખા આપશું એક કિલો ઘઉંનો લોટ આપશું અડધો કિલો મીઠી બુંદી આપશું એક સાડી આપશું અને એક ધાબળો આપશું અને એને પગ કરી અને વંદન કરી અમે એને રજા આપશું ઓપરેશન પછી એને એની આરતી પણ ઉતારવામાં આવે છે અને ત્યારે પણ અમે એક જ સૂચના આપીએ છીએ કે અમારે દર્દી ભગવાન જોઈ છે કોઈ પૈસા જોતા નથી કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં ગુરુદક્ષિણામાં બધા દસ્ત દર્દી ભગવાન આપે એવું અમે કરીએ છીએ અને એટલા માટે કે સોશિયલ મીડિયાનો પ્રચાર કરે અમારે સુરતને મોતિયા કેટર ફ્રી કરવું છે ડાંગ જિલ્લોને પણ કરવું છે નવસારી વલસાડ બધો અમારો સંકલ્પ છે એટલે અમને બરોબર ખ્યાલ છે પાંચથી દસ વર્ષની અંદર આખો સુરત નવસારી વલસાડ ડાંગ જિલ્લો અને ફ્રી કેટ્રેક થઈ જશે તો આને વધારે વધારે આ ઓપરેશન બહાર જશે તો વીસ હજારમાં થશે અને બાળકોનું પણ અમે ઓપરેશન કરીએ છીએ એ બહાર પ્રાઇવેટમાં પચાસ હજાર બધું નિઃશુલ્ક થશે અમારે માત્ર ને માત્ર સેવા જ કરવી છે અમારા ભગવાને કીધું મરી જ મેરે ભગવાને એટલે અમારે ભગવાન છે અને અમારે દર્દી ભગવાન જોઈએ છે તો વધારે વધારે દર્દી ભગવાન આવે એવી અવશ્ય આવે એવી ખાસ વિનંતી